અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભાજપના મળતિયાઓના ઇશારાએ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રવક્તા ડોક્ટર કરણ બારોટને ડરાવવાનો અને ઝુકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાના આક્ષેપો થયા છે. તો ભાજપ શાસિત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ ડોક્ટર કરણ બારોટની સોસાયટીમાં આવી અને તેમના ધાબા પર તથા અન્ય રહીશોના ધાબા પર ગેરકાયદેસર રીતે તોડફોડ કરી હોવાના આરોપો લગાવવામાં આવ્યા છે. બિલ્ડર દ્વારા દસ્તાવેજમાં જેના હક અને અધિકાર આપ્યા છે તેવી જગ્યાઓ પણ ભાજપના મળતિયાઓ દ્વારા તોડી પાડવામાં આવી છે. ત્યારે ભાજપની આવી કામગીરીથી સ્પષ્ટ થાય છે કે જનતા માટે અવાજ ઉઠાવનારા આમ આદમી પાર્ટીના નેતાઓને ભાજપ દબાવવાની કોશિશ કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. તો આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રવક્તા ડોક્ટર કરણ બારોટ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે,
નમસ્કાર, હું ડૉક્ટર કરણ બારોટ, પ્રદેશ પ્રવક્તા, આમ આદમી પાર્ટી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એ સૌથી મોટું અને ભ્રષ્ટ કોર્પોરેશન છે. આજે એની સાબિતી હું આપ સૌની સમક્ષ રાખવા માંગુ છું. આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ દ્વારા વહેલી સવારે અમારી સોસાયટીમાં અમારા ધાબા પર આવીને ગેરકાયદેસર રીતે તોડકામ કરવામાં આવ્યું છે. આજે આપ સૌની સમક્ષ એ દેખાઈ રહ્યું છે. આજે અમારી સોસાયટીની અંદર અમુક લોકો એવા છે કે જેમને ચૂંટણી પ્રક્રિયા કર્યા વગર ગેરકાયદેસર કમિટી બનાવી હતી અને આ લોકોના જ અલગ અલગ કોર્ટમાં વિવિધ કેસ આ સંદર્ભે ચાલી રહ્યા છે, ત્યારે એ લોકોના કહેવાથી કોર્પોરેશનના લોકોએ આજે આ ગેરકાયદેસર તોડકામ કર્યું એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. આની અંદર ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ અને સોસાયટીના અમુક લોકોએ મળીને આ ગેરકાયદેસર કામ સોસાયટીમાં કરાવ્યું છે. ત્યારે આજે મારે ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટપણે કહેવું છે કે ચારો તરફ અમદાવાદમાં ગેરકાયદેસર બાંધકામ છે. ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે જેને નિરાલી ફ્લેટની અંદર એક ફ્લેટની અંદર દુકાનો બનાવીને ગેરકાયદેસર કામ એને કરેલું છે, તેમ છતાં ત્યાં ભારતીય જનતા પાર્ટીનું બુલડોઝર નથી ચાલતું. આજે ચંદોલા તળાવનું ડિમોલિશન બે હજાર તેરમાં કરવાનું હતું, પરંતુ બે હજાર પચીસ સુધી આ લોકો ના કરી શક્યા, ત્યાં બુલડોઝર નથી ચાલતું. પરંતુ એક સામાન્ય માણસ હોય તો એના ત્યાં તરતના તરત કોર્પોરેશનના કર્મચારીઓ આવે છે અને ગેરકાયદેસર રીતે એનું તોડકામ કરી દેવામાં આવે છે. આજે સામાન્ય માણસ માટે અલગ નિયમો છે અને ભારતીય જનતા પાર્ટી માટે અલગ નિયમો છે. પરંતુ આજે હું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે ઈડી હોય, સીબીઆઈ હોય કે કોર્પોરેશન હોય, આમ આદમી પાર્ટીના નેતાઓ કોઈનાથી ડરતા નથી, ક્યારે ઝૂકતા નથી. આનાથી ગુજરાતમાં એક સ્પષ્ટ મેસેજ જઈ રહ્યો છે કે અત્યારે ગુજરાતમાં કોઈ પાર્ટી ગુજરાતની જનતા માટે લડતી હોય તો એ આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટીના નેતાઓને કેવી રીતે ડરાવવામાં આવે છે, કેવી રીતે ધમકાવવામાં આવે છે, આજે મેં આપ સૌની સમક્ષ મૂક્યું છે. ત્યારે આજે આગામી ચૂંટણીમાં ગુજરાતની જનતા આમ આદમી પાર્ટી સાથે રહેશે અને ભારતીય જનતા પાર્ટીને જવાબ આપશે. જય જય ગરવી ગુજરાત.
સંજય જાની, APNA MIJAJ NEWS, Ahmedabad.